માનવ પરેશ રાવળ.
અરે રાહુલ, ક્યાં રહેવાનું?
કપાસી બજાર.
કપાસિયા બજાર. તમે આટલા બધા દાઢી વાર કેમ કર્યા છે?
એટલે આવું તો જોગી એક વખતે ગાયત્રી મંદિર નહીં, ત્યાં આવતા હતા, પેલા ગાડી લઈને ટીમ વાળા આવતા હતા.
બરોબર. તો હવે વાળ દાઢી કરી નાખવા છે ને?
હા.
અહીં રહેવું છે મારા જોડે?
હા.
રહેવું નહીં, ખાલી વાળ દાઢી કરી નાખો એમ ને?
હા.
ટાના ટન. હારું, ચલો. હવે શું કરશો ભાઈ, ત્યાં ઘરે રહેશો?
ના, હું તો આ ફરું છું અત્યારે હું રોટલી.
આગળના વિડીયોમાં તમે જોયું આ કાકા કેવા લાગતા હતા, અત્યારે કેવા થઈ ગયા છે કાકા. કાકા, ક્યાં રહો છો તમે?
કપાસી બજાર.
કપાસિયા બજાર. કોણ છે પરિવારમાં, કોણ કોણ છે તમારે?
મારા એક જ ભાઈ છે, નાનો.
એક જ નાનો ભાઈ છે. ફરી બીજું?
બીજું કોઈ નહીં. એને હાચવવો પડે ને મારે.
તો તમારે રહેવું છે મારા જોડે?
હવે ભાઈ, ઘેર કોણ હાચવે એને?
બરોબર.
કે માં પાણી બાણી ભરવાનું.
તો પાણી બાણી બધું અહીં રહેવા બેવાનું બધું કરી દઉં તમને વ્યવસ્થા?
એમ નહીં, એને કામ જ જવાનું જેટોળિયા. ના, હું ઘેર છે ને પાણી બાણી એટલે વાર હોય તો મને કોઈ ખાવા આલે કશું.
વાર કેમ નતા તમે કપાવતા? વાર હોય તો ખાવાનું હાલે?
હા.
નકર ખાવાનું કોઈ નથી હાલતું?
ના.
બે ટાઈમ તમારે અહીં ખાઈ જવાનું મારા જોડે, ચિંતા નહીં કરવાની. કાકાનું કહેવું એવું છે કે મારા એટલા બધા મોટા વાર હતા એટલે લોકો મને ખાવા હાલતા હતા, બાવા સમજીને લોકો મને ખાવાનું આપતા હતા.
અચ્છા, બહાર જવું તો નાસ્તો આલે, ભજીયા એવું.
હવે નહીં હાલે કોઈ?
હે?
હવે નહીં હાલે?
ના હાલે.
કેમ?
એમ કે આ તો બીજો માણસ છે.
જો, હસવાની વાત એક ખરસ મજાની છે કે વાર દાઢી કરો એટલે માણસ સારો દેખાય, એટલે એને કોઈ ખાવાનું ના હાલે. એ વાત દાદા માનવાની છે, તમે સમજો છો હું કે કદાચ રોડ ઉપર જાઓ એટલે સારો માણસ હોય એટલે કોઈ ના આગળ તો તમારે બંને ટાઈમ મારા જોડે આવીને જમી જજો.
એમ કે આગળ આગળ જા, આગળ જાઓ.
પણ બોલો, કરવું છે એવું?
હા.
બપોરે સાંજે બંને ટાઈમ મારે ત્યાં આશ્રમમાં જમવાનું હોય છે. તમારે જ્યાં રહેવું હોય ત્યાં રહેજો એવું હોય તો, બરોબર છે. પણ મારા ત્યાં બંને બંને ટાઈમ તમને જમવાનું મળી જશે, બરોબર? હવે કાંઈ જવાનું નહીં, બંને ટાઈમ અહીં જમવા આવતા રહેજો, બરોબર?
નહીં.
બાય બાય કહી દો બધાને.
Bye bye.
વિડીયોને શેર કરી દો એવું કહો.
વિડીયોમાં શેર કરજો.
હું કેવો માણસ છું?
સરસ.
સારો માણસ છું?
હા.
ખરેખરમાં?
હા.
વિડીયોને ખૂબ શેર કરજો. એવા પણ લોકો છે, જો આ પ્રભુજીએ શું કીધું કે મને હવે ખાવાનું કોઈ નહીં હાલે, તો ખરેખરમાં એવા પણ લોકો હોય છે કે જે બહુ મોટાને બહુ દાઢીઓ રાખતા હોય, એનું એક માનવાનું છે કે લોકો આપણાને ભીખ હાલે, કદાચ કોઈ ખાવાનું હાલ દે. સારા કપડાં પહેરો, સારા થઈ જાવ એટલે તમને સ્વાભાવિક વસ્તુ છે, કોઈ તમને એવું લાગે કે ભાઈ સારા ઘરનો વ્યક્તિ હશે. પણ આ સારા સારા ઘરના વ્યક્તિ હોય કે ગમે તે હોય તો તમારું થોડાક પણ કપડાં મેલા હોય એટલે તમને ખાવાનું કોક હાલે એવું માનવું છે એમનું. પણ એવું હોતું નથી. આપણે બંને ટાઈમ જમવાનું અહીંયા આગળ હોય છે, આપણા ત્યાં અહીં જમી જજો, બરાબર છે?